જૈન જાગૃતિ સેન્ટર મહુવા અને ભૂખ્યાને ભોજનના સહયોગથી મહુવા શહેરમાં ઉનાળાની અસહ્ય ગરમીમાં છાશ કેન્દ્રનો સુંદર પ્રારંભ કરવામાં આવ્યો છે. આ તકે સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ અને વિવિધ મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો આ તકે જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે થયેલ આતંકી હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે થયેલ આતંકી હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ આપવા જૈન જાગૃતિ સેન્ટર મહુવા દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂજ્ય હિંકાર વિજયજી મહારાજ સાહેબે શોક સંદેશો આપ્યો. તો સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ અને જૈન સમાજના આગેવાનો, ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ જૈન જાગૃતિ સેન્ટર મહુવા દ્વારા અને ભૂખ્યાને ભોજનના સહકારથી છાશ કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. માનવ સેવામાં અને અહિંસક કાર્યોમાં જૈન સમાજ હંમેશા આગળ જ હોય છે, ત્યારે જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે જે હિંસાગ્રસ્ત કૃત્ય થયું છે તેને વખોડવા અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બે મિનિટ મૌન પાળી, દીપ પ્રગટાવી શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
આ ભૂમિમાં જે જન્મ્યા એ જન્મથી જ એક સંસ્કાર લઈને આવે છે, મારે બીજાના માટે કંઈક કરવું છે. એને બહુ શીખવાડવું નથી પડતું. અને અમારી પાસે એવા દ્રષ્ટાંતો છે કે ગામડામાં પણ કોઈ અતિથિ ન આવ્યો હોય તો એને એમ લાગે કે આજનો દિવસ મારો નકામો ગયો.
એ સંસ્કાર, એ પરંપરાઓ અને એ જ સંસ્કાર તમારામાં આવ્યા. કુદરતી પ્રકોપ એને આપણે અટકાવી શકતા નથી, પણ બીજાને આપણે મદદરૂપ સો ટકા થઈ શકીએ છીએ. તમે બધા જ જાયન્ટ લાયન્સ ક્લબ એ બેનર નીચે તમે એક જે સત્પ્રવૃત્તિ શરૂ કરી છે, આ ગરમીમાં દિવસોમાં જૈન જાગૃતિ જૈન જાગૃતિ ક્લબ અને એ બેનર નીચે જે આ તમે સત્પ્રવૃત્તિ શરૂ કરી છે, પરોપકાર, પરાર્થ એ જ માનવતાનું ભૂષણ છે, માનવતાનું લક્ષણ છે. અને એમાં સહજ રીતે આ બધા તમે તૈયાર થઈ ગયા. તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ છે. જ્યારે જ્યારે આવી પરિસ્થિતિ નિર્માણ થાય ત્યારે વળી પાછા આવી રીતે ભેગા થઈ હું કેમ બીજાને મદદરૂપ થઈ શકું, આ ભાવ ચોક્કસ તમારા જીવનમાં સક્રિય રૂપે આવે એવી એક હૃદયની મંગળ કામના. સર્વ મંગલ મંગલ્યમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વ ધર્માણામ જૈનમ જયતિ શાસનમ.
તો માનવ સેવા કરવાના શુભ હેતુ સાથે ઉનાળાની અસહ્ય ગરમીમાં લોકોને ડિહાઇડ્રેશન ન થાય, ટાઢક વળે તેવા શુભ હેતુ સાથે છાશ કેન્દ્રનો પ્રારંભ કરાયો છે. જૈન જાગૃતિ સેન્ટરના પ્રમુખ હરેશભાઈ દોશી તથા મંત્રી પારસભાઈ પટણીના જણાવ્યા મુજબ આ છાશ કેન્દ્ર ઉનાળાની સિઝન દરમિયાન શરૂ જ રહેશે. ત્યારે આવા સુંદર કાર્ય કરતા એવા જૈન જાગૃતિ સેન્ટર અને ભૂખ્યાને ભોજનને આશીર્વચન આપવા પૂજ્ય હિકાર વિજયજી મહારાજ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તો આવા સુંદર કાર્યને પ્રોત્સાહિત કરવા સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતા, નાગરિક બેંકના બિપિનભાઈ સંઘવી, નગરસેવક ભરતભાઈ બાંભણિયા, અશોકભાઈ વાઢેર, ખેતાભાઈ તથા જયપાલસિંહ વાળા, વિસ્તૃતભાઈ વાઢેર, લલિતભાઈ ભૂત તથા ભૂખ્યાને ભોજનના આયોજકો અને જૈન સમાજના આગેવાનો, ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શાસન દેવ કી જય. શહીદો અમર રહો, શહીદો શહીદો. બસ, જમ્મુ કાશ્મીર પહેલગામમાં જે અત્યારે આતંકી હુમલા થયા છે, એ હુમલાને એમાં સત્યાવીસ જણા ઘાયલ થઈ ગયા છે અને મૃત્યુ પામ્યા છે. તેના ઘરનાને બધાને સાંત્વન આપે એ માટે અમે બધા જૈન જાગૃતિ સેન્ટરવાળા, મહુવા જૈન સમાજવાળા ભેગા થયા છીએ અને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ, ખૂબ હાર્દિકપૂર્વક શ્રદ્ધાંજલિ આપીએ છીએ. એ નિમિત્તે જૈન જાગૃતિ સેન્ટર મહુવા, જૈન જાગૃતિ સેન્ટર મુંબઈ સેન્ટર દ્વારા મહુવામાં હરતું ફરતું છાશ કેન્દ્ર શરૂ કરીએ છીએ. આ ગરમીની કાળઝાળ તડકામાં લોકોને સાતા વળે, શાંત રહે અને છાશ પીના ટાઢક વળે એ માટે હરતું ફરતું ભૂખ્યાના ભોજનના સહયોગથી, જૈન જાગૃતિ સેન્ટર મહુવાના સહયોગથી અત્યારે આજના દિવસથી શુભ પ્રારંભ કરવામાં આવે છે.
બોલો બોલો જૈન શાસન દેવ આમ માતા કી, ભારત માતા કી, ભારત માતા કી જય.